હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. તો આજે આપણે નીકળવાનું છે જુનાગઢ. જુનાગઢ નહીં જવાનું, રાજકોટ જવાનું છે ને એ ટુ વ્હીલ લઈને. નહીં નહીં, ટુ વ્હીલ લઈને જ જવાનું, ટ્રેનમાં જવાનું. એમ અટાણામાં તો એ તો બધી ઠીક. હવે બધાને હેપી મકર સંક્રાંતિ અને બધાને હાર્દિક શુભકામના. બધાને વરો સારું જાય એવી પ્રાર્થના કરીએ. ને આપણે જુનાગઢ એટલે રાજકોટ જવાનું છે. રિવેશભાઈ કે રિવેશ તો હિતેશભાઈની ગાડીની ડિલિવરી કરાવવા માટે, કારણ કે એને ગાડી લીધી છે ભાઈ FRONX કરીને, તો એને બોલાવ્યો આપણે રાજકોટ. તો પિયુષભાઈ તમે આવી જાઓ આપણે, એ કે આજે સારો દી છે ને, એટલે આજનો દિવસ તો બધા માટે સારો જ હોય છે. એટલે હવે જઈએ આપણે. ને આપણે 7:30 વાગ્યાની ટ્રેન છે, એટલે ટ્રેને આપણે ગડું પહોંચી જઈએ અને ત્યાંથી ટ્રેનમાં બેસી જઈએ. સનસેટનો સમય છે, સનરાઈઝનો સમય છે, તો આપણે પ્રભાતના ઘરે આપણે આ બાજુ આવે એટલે નીકળી જાય અહીંથી સીધા ગળું. ભાઈ ટાઈટ છે. ઓહો બાપા, બેઠો ને એની ખીલે વાયલું ખેરે મોડું જ થાય. હું એ કરીમાં કહીએ ને તમને પેલો છોટો બતાવ્યો હતો, એ કહીએ ને આપણે ઊભા હતા ને અટાણે આવ્યો. હજી આના વગરનો બીજો કારીગર આવે, એ મોડું કરે. કેમ હજી ફોન કરીને 2 મિનિટ થઈ ત્યાં તો એ ધોરડીને પહોંચી ગયો. નાયક મારી વાહે બેઠો, 4 ફોન કરું પછી 2 ફોન આવે. કંઈ એવું તારે તો એમ આમ જઈ જાઓ. હાલ હાલ જલ્દી કરી ભાગું, ટાઈટ તો લાગે જ છે. અમારા આ ભાઈ વાર સેટ કરે ને આપણે પહોંચી ગયા ગળુના સ્ટેશનમાં, પણ એ ગળું નહીં છોડવા લખેલું છે ને, ટાઈટ નવું થળ લાગી ગયો, હા ઓકે થઈ ગયો. હવે છે ને અમારે કેતનભાઈને રજા આપી દઈએ, તમારે જવું તમે જઈ શકો. ગાડી ઘડીક તો હળા તો હસું કે ભાઈ કો મજો આજ આવી ગયા અમારી સાથે. કેમ બાકી ને નતું વિચાર્યું એ આવી ગયા. સાથે સાથે ટ્રેનની થોડીક વાર રાહ જોઈ લઈને ફટાફટ ટ્રેનમાં બેસી નીકળી જાય મેચ જોવા માટે. ટિકિટ જોવાની છે આજ. એ ટિકિટ જોવાની છે મામા?
હા.
અત્યારે શ્રી સમઢિયારા સરપંચ શ્રી નરેશભાઈ રાઠોડ લાઈવ થયા છે, તો આપણે એ લાઈવ થઈ જાય પાછી પછી વાત કરીશું. અને ટાઈટમાં ઠરી ગયા અટાણે જઈ વાત કરે છે ને વાત કરી લીધી છે ને અટાણે સાયલ ઓઢીને ઊભી કરે.
જય માંધાતા, જય ખોડલ સમાજ.
જય માતા જય. કેમ છો નરેશભાઈ? જય સોમ.
હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ છે. નરેશભાઈ અત્યારે મેં વાત કરી લીધી ને માંધાતાનું નામ લઈને નીકળી ગયા છે. જ જાવ.
આજે જઈએ છીએ આપણે રાજકોટ.
હા, અમારી સાથે આવવાના છે.
હા, આજે કંઈક ભારત અને ન્યુઝીલેન્ડ નો મેચ છે ને, તો એના નિહાળવા માટે જાય છે, માંધાતાની રજા લઈને.
ઓ વારે વાહ, માંધાતાની રજા લઈ ટ્રેન આવી ગઈ ભાઈ. એના મામા અમારી સાથે જ જઈએ. ધીરે ધીરે નીકળી જાય ને ઉભે ક્યાં આવે ક્યાંક ઉઠી આવે. આ ધીરે તરત બ્રેક મારવાની છે, અહીંયા આવી જાવ હમણાં, બધીમાં ખાલી જ છે. હાય ગાઈસ, તો પહોંચી ગયા છે આપણે જુનાગઢ. જો જુનાગઢમાં અત્યારે જેવી તેવી ટ્રાફિક છે, એવી બધી છે નહીં. લોકો અમારા ટ્રેનમાં આવતા જ નથી, બીજે ક્યાંક જ વહી જાય, કંઈ ખબર નથી પડતી.
નીકળીએ તો ફટાફટ. હવે ટ્રેન હાલે તો જ નીકળવાનું થાય ને, બાકી તો બીજે ક્યાંય નીકળાતું નથી મારા વાલીડા. થોડા ઘણા માણસો પણ આવી ગયા છે હવે અમારા ટ્રેનના ડબ્બામાં લોકો બીશે હવે ક્યાંક આમાંથી આમાં. જે ગીરના શોખન મારી નજરની આ સામે દેખાય, બરાબર તમને દેખાતો હોય ને. વડાલ આપણે પહોંચી ગયા ને થોડું ક્રોસિંગ રહ્યું છે. હવે ફટાફટ આપણે સીટ ઉપર પાછા વળી જઈએ પરત. અમારે શ્રી શ્રી અહીં બધા બેઠા ને બહાર સાઉન્ડનો થોડોક વધારે જ અવાજ આવે. વડાલ આપણે ક્રોસિંગ છે ના, મોબાઈલમાંથી ગોકા મારવા નેવરો નથી થતો. હવે બસ રાજકોટ હમણાં જ પહોંચી જાય. પછી જો તમે આપણે કારની ડિલિવરી કેવી કરીએ. અમારે દીના મામા છે. અત્યારે 100ની સ્પીડમાં અમારી ટ્રેન જાય છે ભાઈ. હજી થોડીક એવી ટ્રાફિક છે, બાકી કઈ છે નહીં આમાં. બાકી અમે અમારી ટ્રેન અમારે કમ્પ્લીટ કરી લઈએ. ના, અમારે મુશુ પર તાવ દેવાનો છે. આ લોકો ઉતરી ગયા ભાઈ જગથન નથી, આપણે ભક્તિનગર ઉતરી ગયા. હા, જો પગરું લીલા લીલા થઈ ગયા. હવે સીધા આપણે જઈએ. આપણે એક પ્યાગો ગોતવાર છે ને, હવે હિતેશને ફોન કરી લઈએ કે લોકેશન આપણું ક્યાં છે એ. ના, એ ઉતરાણ જેવો માહોલ થોડો ઘણો છે તો ખરો. કામ બેહી ગયા ભાઈ રાજકોટમાં. અમે ચારે ચાર હલવાઈ આવવાના છે, બીજું આમાં સરસ છે. તો આપણે રાજકોટ પહોંચી ગયા ને કા ફોન કરીશું. હવે હિતેશનું છે ને ઘર છે, પેલા ગોતલે ક્યાં ખોવાઈ ગયો. આયરો રમ નજર ગયો ઊભો જતા ગયા, માન માન ગોઈતો આમાં ખોવાઈ ગયા. તને આ ફોન ઉપર ફોન કરે. રાજકોટમાં આપણે સીજે પહોંચી ગયા ને લઈ લીધી છે પતંગ આ ભાઈ. આપણી પાસે જો કે પતંગ નથી ને આ જાય છે તમારે ટિકિટ, ઓલો ક્રિકેટનું મેડમનું સ્ટેડિયમ જો દેખાય ધીમું ધીમું. આપણે પણ મેચ જોવા જવાનું નથી ને આપણી પાસે નથી ટિકિટ ભાઈ, ટિકિટનો ભાવ જ વધારે થઈ ગયો ને આ જો એ પતંગ ઉડાડે. અમારા પપ્પા તો પપ્પા જોઈએ અહીંથી લોકેશન છે કે બરાબર એમ. લાવો લાવો અહીં લાવો, અહીં ઉડાડવાનું છે. અહીં તો માવો ને ખવાય કાકા. બહુ બરાબર પતંગ ઉઠ્યું નથી જગા, મજા આવી ગઈ. ઉડે તો ખરી આમ પાપા આરવ્યું પારવ્યું જો દેખાય. હવે કયા હાથમાં લઈને પીપળ અમાર ભાઈ પતંગો છે ને બધા કાપી કાપીને લઈ ગયા. હવે આમ થઈ ગયા નહીં, હવે હમણાં કઈ નથી. એક થોડીક પતંગ હતી એ રહી ગઈ. પપ્પા વિડીયો બને, ભો બાપાનો ફોન આવી ગયો ભાઈ. પતંગ ઉડાડી. હવે આપણું જે મેન કામ છે એ કામ કરવા માટે નીકળી જાય, કારણ કે ગાડીની ડિલિવરી અત્યારે ટાઈમ થઈ ગયો છે 2 વાગે એક્ઝેક્ટ આપણે પહોંચવાનું હતું. થોડોક જ સમયમાં આપણે બસ શોરૂમ નજીક છે એટલે પહોંચી જઈએ. બધા ભૂલ જો તૈયારી કરે આપણે હિતેશભાઈ બધા ગાડીઓ આવી ગઈ છે, આપણે સીધી ગાડી ઉપર લેવા જવાના છે એટલે ફટાકા ફટાક કરીએ. ફાઇનલ ભાઈ રસ્તા પર પહોંચી ગયા છે ને અમારા હિતેશભાઈ કરે છે ક્વિડની ડ્રાઇવિંગ, કારણ કે ક્વિડ ગાડી છે ને થોડીક અલગ પ્રકારની છે. મને જો કે સમજાણી કરે કે મેં તો ગોતવાનું ગોત લીધું. ને હવે આપણે શોરૂમ કઈ જગ્યાએ છે હિતેશ?
Gondal road, Nexa.
Gondal road ઉપર છે નેક્સ્ટાનો શોરૂમ. એટલે આપણે ફ્રન્સ કરીને છે એ ગાડી લેવાની છે અને જોઈએ આપણે આડી ત્યાં જઈને કઈ રીતના આખો પ્લાનિંગ છે. પહેલાં તો વ્યવસ્થિત બધું જોવું પડશે કઈ રીતનું હું એનું છે, પછી આપણું સેટઅપ તૈયાર કરશું. ત્યાં સુધી છે ને જોતા રહીશું, બીજું કંઈ નહીં. ને આપણે જો આ કેવો સરસ મજાનો રસ્તો છે, પતંગો આડી આડી હવે ઉડે છે એટલે બધી કંઈ દેખાતી નથી ખાસ, કારણ કે જે અમે પતંગો ઉડાડીએ ને એ તો ઉડાડી જ લીધી, મતલબ કપાવ્યું છે.
એટલે જ ને ભાઈ લઈને આવી ગયા છે આપણા નેક્સોનના શોરૂમમાં, એટલે કે મારુતિ સુઝુકીના શોરૂમમાં. તો બસ આપણે અહીંયા જ હવે ગાડીની ડિલિવરી આપવાના છે, પણ હવે થોડીક વારમાં બધું વ્યવસ્થિત કરી લઈએ, પછી આપણે લઈ લઈએ ગાડી આપણી. ત્યાં સુધી મારું બધી છે ને કમ્પ્લીટ કરી લઈએ. આમાં થોડું મારું ઉપર મારો હોય, મારો બેગ એક અહીંયા છે, એક મારો હાથમાં છે. એટલે બધી પહેલાં ફિટિંગ કરી લઉં, પછી બીજી વાત થાય. ત્યાં સુધી છે ને થોડોક રેસ્ટ લઈ લઈએ ને આરામ કરી લઈએ. હવે આરામ તો ખૂબ કર્યો મારા વાલીડા, હવે આમ કંઈક નવું કરીએ તો થાય. માં રૂમની અંદર આવી ગયા છે ને અમે અમારો સામાન થોડોક ખોલી નાખીએ આમ ત્યાં અને ફિટિંગ કરી લે આપણું ગિમ્બલ વિમ્બલ ને બધી વ્યવસ્થિત. તમારો રોજ ભાઈ આવી ગયા છે, મહેનત કરો ભાઈ મારા વાલા.
અરે, મારી આગળ વાળાને તો નાક જ કપાઈ ગયું.
આપણે ઊભી ગયા છે શૂટ માટે, હવે એને શૂટ કરવાનું છે. તો હું કહીને એમ કરતા કરતા આવી છે એમ છે ને ગાડી ડિલિવરી છે. હા ગીતા, તારી રીતે ગોઠવી દે બધું વ્યવસ્થિત ગોઠવી દે. ભાઈ જે હોય બે હાથ જ પકડો વ્યવસ્થિત. હા, બસ રેડી. હાલો, સામે સામે બધા જો, એકબીજા સ્માઈલ કરો. સામે સામે જો બધા, સામે સામે જો. હવે બસ આગળ હાલ આવો, હાલ આવો. 1, 2, 3, start. આમાં આમાં જો. ભાઈને કાર ડિલિવરી સરસ મજાનું શૂટ કરી લીધું છે ને આ જો અત્યારે પબ્લિક થોડીક આમ છે ને બધી વીખી નાખ્યું આમ છે એમ બધું થોડુંક થોડુંક બગાડી નાખ્યું. પ્રભાતભાઈ શૂટ કરવા માંડ્યા છે ને છોકરા થોડાક એવા રડવા માંડ્યા છે. બસ હવે થોડીક વારમાં હવે ગાડી બહાર લઈ લઈશું અને પછી થોડુંક વધારે બહાર શૂટ કરવાનું બાકી છે, એટલે એટલું તો અહીં ખૂબ કર્યું અમે શૂટિંગ. કાર ડિલિવરી થઈ ગઈ છે ને શૂટ ઘણું બધું કરી લીધું છે. હવે હા, લોકેશન કેમ આવે એકદમ આ બધું ફોટો સરસ મજાનો આવે. હું મારું બધું બેકઅપ હકવી લીધું હવે. પ્રભાતભાઈ ખૂબ મહેનત કરી છે. કાર ડિલિવરી થઈ ગઈ છે ને શૂટ ઘણું બધું કરી લીધું છે. હવે હા, લોકેશન કેમ આવે એકદમ આ બધું ફોટો સરસ મજાનો આવે. હું મારું બધું બેકઅપ હકવી લીધું હવે. પ્રભાતભાઈ ખૂબ મહેનત કરી છે. ખાસામાં ગાલ દેવાની ને અહીંથી આગળ જવા દેવાનો હતો થોડોક એવું. ચલો તો હવે કાર ડિલિવરી કરીને આપણે પહોંચી ગયા છે રસ્તામાં ને રસ્તામાં થોડોક નાસ્તો બાસ્તો કરી લીધો છે. આપણે ટી શર્ટ લઈ જો લેવો ખાસો દેખો ત્યાંથી લગભગ છે. હા, એ ત્યાંથી જ છે. અહીંયા આ મંદિર શું છે તો સોમનાથ બાપાનું. એટલે મારા મામાને છે ને થોડુંક કહેવું પડે, કારણ કે આમ છે મને નથી ખબર તો એને મારે કહેવું પડે ને. ચલો હવે અહીંથી આપણે ગરકી જઈએ ને સ્ટેડિયમ ઉપર મેચ જોવા વયા જઈએ સીધા.